રાજકોટ મહાનગરપાલિકાની અંદર આપણે ડીઆઈ પાઇપલાઇનનું કામ અત્યારે લગભગ વિસ્તારની અંદર ચાલુ છે અને અમુક વિસ્તારની અંદર પૂરું થઈ ગયું છે અને અમુક વોર્ડની અંદર જ્યાં ડીઆઈ પાઇપલાઇન નખાઈ ગઈ હતી અને ઉનાળાની ઋતુમાં ત્યાં થીગડા પણ મારી દીધા છે. જ્યારે ચોમાસાની ઋતુની અંદર વરસાદનું વાતાવરણ હોય અને વરસાદ પડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે જે પાઇપલાઇન ડીઆઈ પાઇપલાઇન નાખી હોય, ખોદકામ થયું હોય, ત્યાં જે વિસ્તારમાં લાઈન નાખી છે ત્યાં ખાડા પડી ગયા હોય. પણ ચોમાસાની ઋતુની અંદર ડામર કામના અમુક કામ આપણે ચાલુ કર્યા હતા, પણ ચાલુ વરસાદના હિસાબે આ કામ તાત્કાલિક આપણે બંધ કરાવી દેવા પડ્યા હતા. ત્રણેય સિટી એન્જિનિયર અને ડીએમસી સાહેબને પણ આ તકે મેં ઘણા વખત પહેલાં સૂચના આપેલી હતી, પણ ક્યાંક ને ક્યાંક હજી આ ખાડા બાકી છે તો ત્યાં નથી બ્લોક નાખી શકાતા. આપણે મોરમ નાખીએ તો તે ચીકણી બની જાય છે અને વાહન સ્લીપ થવાની પણ શક્યતા વધુ રહેતી હોય છે. રાજકોટ મહાનગરપાલિકાના 18 વોર્ડની અંદર જ્યારે પણ વરસાદ રહી જશે અને થોડોક સૂર્ય નીકળશે ત્યારે આ કામ ફરીથી ચાલુ કરવામાં આવશે. સ્વાભાવિક રીતે પબ્લિક ઘણી વખત પોતે ફરિયાદ પણ કરતી હોય છે અને અમને પણ સતત ફરિયાદ આવતી હોય. સ્વાભાવિક છે કે પાણીને અને ડામરને ક્યારે ભળતું હોતું નથી. કેરોસીન અને પાણીને ભળે એના જેવી આ પ્રક્રિયા છે. તો ચોમાસાની ઋતુની અંદર વરસાદ હોય તો પબ્લિકને વાત પણ એની પણ સાચી છે કે ક્યાંક પાણી ભરાણું હોય અને ખાડો હોય તો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. તો ચાલુ વરસાદે લક્ષ્મીનગરનો વિસ્તાર છે, ખૂબ અવરજવરવાળો વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર આ પરિસ્થિતિમાં ખાડા પડવાના હિસાબે અકસ્માત થવાની શક્યતા રહેતી હોય તો ચાલુ વરસાદે આ કામ ચાલુ કર્યું હતું, પણ વધારે વરસાદ પડ્યો તો આ કામ છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવી દેવામાં આવ્યું હતું. કેવો માલ વાપરો છે એ પરિસ્થિતિ હું સાહેબો પાસે પણ ચેક કરાવીશ અને એનું મટીરિયલ પણ કેવું વાપરેલું છે એ પણ હું ચેક કરાવીશ. ભ્રષ્ટાચાર સરકાર આપણને પૂરેપૂરો, આપણને પબ્લિક માટે પૂરેપૂરી સલામતી થતી હોય ને એવું આપણને કામ કરવાનું શક્યતા આપણને નથી આપતી કે એમાં મટીરિયલ ખરાબ હોય, પણ માણસને જ્યારે આ ભાવના સંકળાયેલી છે કે ક્યાંક ને ક્યાંક હું મારું વધારે ભેગું કરી લઉં, તો આ મટીરિયલ પણ હું ચેક કરાવીશ અને જે મટીરિયલમાં જે પ્રાપ્ત હોય એવું જ આપણે મટીરિયલ વપરાવશું. અને આ સૂચના હું ત્રણેય ઝોનની અંદર સિટી એન્જિનિયરને અને કમિશનર સાહેબને પણ હું અપાવીશ. ચોક્કસ, કેમ નહીં, જેને કોન્ટ્રાક્ટ રાખ્યો છે એની ઉપર પણ આપણે પગલાં લેશું.
Sanj Samachar ફેસબુક પેજને લાઈક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.